જય હિન્દ બધા મારા ખાકીના યોદ્ધાઓને. તો આપ સૌનું આપની પોતાની ચેનલ પોલીસ પાઠશાલામાં ફરીથી સ્વાગત છે. આજે આપણે બહુ અગત્યના ટોપિક પર વાત કરવાના છે કે પીએસઆઈ કોન્સ્ટેબલમાં કોમ્પ્યુટર સર્ટિફિકેટ ફરજિયાત છે કે નહીં. ઘણા મિત્રોને ખબર જ નથી કે ફરજિયાત છે કે નહીં, માંગે છે કે નથી માંગતા. મને મેસેજ બી આવ્યા ઘણા લોકોના, તો પછી મેં વિચાર્યું આ ટોપિક પર વિડીયો બનાવવા જેવી છે, કેમ કે બહુ બધા જણના ખબર જ નથી. તો તમારા ફ્રેન્ડ સર્કલમાં બી જેના સારા માર્ક્સ થતા હોય એ લોકો જોડે આ વિડીયો શેર કરજો, અને ચેનલ પર તમે નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરજો. ચાલો ટોપિકની શરૂઆત કરી દઈએ. જુઓ મિત્રો, આ જ્યારે એડવર્ટાઇઝ નંબર 12 આવી હતી ને પોલીસની, આ ત્યારનું છે. એટલે આપણે એકદમ ઓફિશિયલ જ પ્રૂફ લઈને આવ્યા છે, આપણે જેમ તેમ કોઈ બી પ્રૂફ લઈને નહીં આવતા. આ ડિટેલ એડવર્ટાઇઝમેન્ટમાંથી જ હું લઈને આવ્યો છું અને એમાં લખેલું છે ખાસ કે જુઓ, પોલીસ સબ ઇન્સ્પેક્ટર કેડર અને લોકરક્ષક કેડર માટે જરૂરી સૂચના. એટલે બંને માટે છે, પીએસઆઈ અને આ કોન્સ્ટેબલ બંને માટે છે. આ એવું નથી કે ખાલી પીએસઆઈ માટે જરૂરી છે કે કોન્સ્ટેબલ માટે જરૂરી છે. જો શું લખ્યું છે આમાં, કોમ્પ્યુટર અંગેનું બેઝિક નોલેજ ધરાવતા હોવા અંગેનું કોઈપણ તાલીમી સંસ્થાનું પ્રમાણપત્ર અથવા માર્કશીટ ધરાવતા હોવા જોઈએ. અથવા આમાં બી બહુ બધું છે, અહીંયા હું તમને ડિટેલમાં સમજાવીશ કે આ કહેવા શું માંગે છે. અથવા સરકાર માન્ય યુનિવર્સિટી અથવા સંસ્થામાં કોમ્પ્યુટર જ્ઞાન અંગેના કોઈપણ ડિપ્લોમા, ડિગ્રી કે સર્ટિફિકેટ કોર્સ કરેલો હોય તેવા પ્રમાણપત્રો, અથવા ડિગ્રી કે ડિપ્લોમા અભ્યાસક્રમમાં કોમ્પ્યુટર એક વિષય તરીકે હોય તેવા પ્રમાણપત્રો, અથવા ધોરણ 10 અથવા ધોરણ 12ની પરીક્ષા કોમ્પ્યુટરના વિષય સાથે પાસ કરેલો તેવા પ્રમાણપત્રો. આ તો સૌ બધું ઠીક, હું તમને હમણાં સમજાવું છું કે આ શું છે, પણ અહીંયા નીચે જે છે ને એ ખાસ વાંચવા જેવું છે. જો અહીંયા શું લખ્યું છે કે નિમણૂક સત્તાધિકારી સમક્ષ કોમ્પ્યુટરની બેઝિક નોલેજની પરીક્ષા પાસ કર્યાનું આવું પ્રમાણપત્ર નિમણૂક મેળવતા પહેલા અચૂક રજૂ કરવાનું રહેશે, અન્યથા નિમણૂક મેળવવાને પાત્ર થશે નહીં. મિત્રો, આ જોવા જેવી વસ્તુ છે. આ જો શું લખ્યું છે, નિમણૂક મેળવવાને પાત્ર થશે નહીં, એટલે કોમ્પ્યુટરનું સર્ટિફિકેટ તમારા જોડે ફરજિયાત હોવું જ જોઈએ. આ એવું કહેવા માંગે છે, એવું નથી કે ચાલી જશે. તમારે નિમણૂક મેળવતા પહેલાં એ રજૂ કરવું જ પડશે. તમે ભલે બધું કરાવી દો, પણ ત્યારે તમારી નિમણૂક થવાની હોય ને એના પહેલાં તમારે સર્ટિફિકેટ રજૂ તો કરવું જ પડશે. એટલે જે લોકોને આ વસ્તુની ખબર નથી, જેના જોડે નથી, એ લોકો કઢાઈ લો. અત્યારે ટાઈમ છે, ફાઇનલ આન્સર કી બી નથી આવી અને ડીવી બી ચાલુ નથી થયું, એટલે એના પહેલાં બધું કરાવી લો તો શું તમને એન્ડ ટાઈમ ઉપર કોઈ તકલીફ ના પડે. આપણો ઉદ્દેશ એ જ હતો આ વિડીયો બનાવવાનો કે ઘણા લોકોને ખબર જ નથી, એટલે જો તમારા બી કોઈ આવા મિત્રો હોય તો એમના જોડે ખાસ શેર કરજો, એમને જણાવજો કે કોમ્પ્યુટરનું સર્ટિફિકેટ ફરજિયાત છે. હવે જો શું શું હોય તો કોમ્પ્યુટરનું સર્ટિફિકેટ ના હોય તો ચાલે, એ અંગે બી હું તમને જણાવી દઉં.
તો સૌથી પહેલાં જો કોઈ પણ તાલીમી સંસ્થાનું પ્રમાણપત્ર અથવા માર્કશીટ ધરાવતા હોવા જોઈએ, બરાબર? કે જે બી સરકાર માન્ય સંસ્થા હોય ને, તાલીમી સંસ્થા, ત્યાંથી જે આપણે કઢાવીએ છીએ એ જ સર્ટિફિકેટની વાત છે અહીંયા. બીજું શું છે કે સરકાર માન્ય યુનિવર્સિટી અથવા સંસ્થામાં કોમ્પ્યુટર જ્ઞાન અંગેના કોઈ પણ ડિપ્લોમા, ડિગ્રી કે સર્ટિફિકેટ કોર્સ કરેલો હોય તેવા પ્રમાણપત્રો. એટલે તમે કોઈ ડિગ્રી લીધી હોય, ડિપ્લોમા કર્યું હોય, જેવી કે બીકોમ, બીએ, જે બી ડિગ્રી તમારા જોડે હોય, એ ડિગ્રી જોડે તમારે જે સબ્જેક્ટ હોય છે ને, એ સબ્જેક્ટમાં કોમ્પ્યુટર એક વિષય તરીકે હોય ને, તો તમારે આ સર્ટિફિકેટની જરૂર નથી. કોમ્પ્યુટર એક વિષય તરીકે હોય તો જરૂર નથી, બરાબર? પછી અથવામાં છે ડિગ્રી કે ડિપ્લોમા અભ્યાસક્રમમાં કોમ્પ્યુટર એક વિષય તરીકે હોય, એટલે એ જે મેં વાત કરી. અથવામાં શું છે? ધોરણ 10 અથવા ધોરણ 12ની પરીક્ષા કોમ્પ્યુટર વિષય. એટલે જો તમારા 10મામાં અથવા 12મામાં કોમ્પ્યુટર એક વિષય તરીકે હોય તો બી તમને આ સર્ટિફિકેટ કઢાવવાની જરૂર નથી. એટલે આ ત્રણ, જો તમારા ત્રણમાંથી કોઈ એકમાં બી, કોઈ બી એકમાં કોમ્પ્યુટર એક વિષય તરીકે હોય ને, તો તમારે પ્રમાણપત્રની જરૂર નથી, જે સર્ટિફિકેટ હોય છે ને તાલીમી સંસ્થા દ્વારા જે આપણે કઢાવીએ છીએ એની. આ ત્રણમાંથી કોઈ બી એકમાં કોમ્પ્યુટર એક વિષય તરીકે હોય તો. જો તમારા જોડે આ ત્રણમાંથી એક પણ નથી મિત્રો, તો પછી તમારે કઢાવવું જ પડશે સર્ટિફિકેટ. કોઈ બી સરકાર માન્ય તાલીમી સંસ્થા હોય ને, ત્યાંથી કાઢી આપે છે. તમારે જઈને કહેવાનું કે આપણે ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે કે સરકારી નોકરી માટે CCCનું સર્ટિફિકેટ કે જે બી કોમ્પ્યુટર અંગેનું હોય છે ને, એ કાઢી આપો. તો એ જે કોર્સ હોય છે એ પ્રમાણે તમને કહેશે કે હા, આ પ્રમાણે નીકળે છે, પછી કાઢી આપશે. પર જો આ તમારામાંથી ઘણા મિત્રો હશે કે જેમનું કોમ્પ્યુટર 10મામાં કે 12મામાં હશે, તો એમને કઢાવવાની જરૂર નથી. પણ જે મિત્રો છે કે જેમને 10મા કે 12મામાં કોમ્પ્યુટર વિષય નથી, એ મિત્રો ખાસ કઢાવી લેજો અત્યારેથી જ. મેં ઘણા બધા મિત્રોને બી પૂછ્યું, એટલે એ લોકોએ બીજું કીધું છે કે હા, માંગે જ છે, એટલે ફરજિયાત છે. જે લોકો પૂછતા હતા ને કે આ ફરજિયાત છે કે નહીં, તો કોમ્પ્યુટરનું સર્ટિફિકેટ ફરજિયાત છે, પીએસઆઈ હોય કે કોન્સ્ટેબલ, બંને માટે છે આ. એટલે ખાસ મિત્રો, જો તમારા જોડે ના હોય તો તમે અત્યારથી કઢાવી લેજો, નહીં તો પછી પાછળથી તમને ધક્કાઓ ખાવાના વારા આવશે. તો આવી જ રીતે નાની નાની જે માહિતી મારા જોડે આવશે કે જે લોકોના બી જે પ્રશ્નો હશે એના ઉપર આપણે આવી રીતે વિડીયો બનાવતા રહીશું. તમને બી એવો કોઈ પ્રશ્ન હોય તો કોમેન્ટમાં તમે જવાબ આપી શકો છો. અને આપણે ટેલિગ્રામ ગ્રુપ બી બનાવી દીધું છે નવું, જે આપણે યુટ્યુબની ડિસ્ક્રિપ્શનમાં જશો ને તો ત્યાં તમને લિંક મળી જશે, ત્યાંથી તમે જોઈન થઈ શકો છો. જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને મિત્રો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરજો. મળીશું આવી જ રીતે નવી નવી વિડીયો સાથે. ત્યાં સુધી બધાને જય હિન્દ, જય ભારત.